શિનોરથી શિનોર તાલુકાના માંજરોલ ગામે પરિણીતા સાથે આઠથી દસ વખત દુષ્કર્મ આચરનાર ભુવાના પુત્રની શિનોર પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે શિનોર તાલુકાના માંજરોલ ગામે રહેતી એક પરિણીતા સાથે ભુવાના પુત્રએ દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે ત્યારે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો શિનોર તાલુકાના માંજરોલ ગામે રહેતા જયદીપ કાળુભાઈ પાટણવાડિયાએ તેમના જ ગામમાં રહેતી એક પરિણીત મહિલાના ઘરે તથા તેમના ઘરની નજીક આવેલ

જે ફરિયાદ ભોગ બનનાર પરિણેતાએ શિનોર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી ફરિયાદના આધારે પોલીસે જયદીપ પાટણવાડિયાની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ શિનોર